શું તમને લાગે છે કે સ્ટ્રેસ તમારા પર કંટ્રોલ કરી રહ્યું છે? તો ચલો તેની સામે એક શક્તિશાળી હથિયારને લાવીએ, પ્રાણાયામ. Stress vs Pranayam. અને ચલો આજે જોઈએ કે બંનેમાંથી કોણ જીતે છે. નમસ્કાર, હું છું કાનન માંકડ. સ્ટ્રેસ એ કોઈ માનસિક સ્થિતિ નથી, શારીરિક રીતે પણ આપણને ખૂબ જ અંદરથી ખોખલું કરી નાખે છે. તમે કોઈ પણ એરિયામાં જુઓ, કોઈ પણ ઉંમરના વ્યક્તિ જુઓ, નાના બાળકોથી લઈને વડીલો સુધી દરેકને પોતાના અંશે ઓછાવંતા હશે સ્ટ્રેસ તો હોય જ છે. હવે નોકરીની વાત કરીએ તો નોકરી ધંધામાં ચઢાવ ઉતાર છે, ટાર્ગેટ પૂરા કરવાના, અત્યારે તો સ્પર્ધાના યુગમાં ટકાવી રહેવું ત્યાં ટેન્શન. હવે સ્ત્રીઓ છે, ઘેરે છે તો કામને લગતું ટેન્શન છે, નોકરી કરતા હોય તો નોકરીનું સંભાળવાનું, ઘરનું ટેન્શન, બાળકોને પરીક્ષા, સ્કૂલમાં હોમવર્ક, ટીચર્સનું થોડી વધ ને બધું ખાવી પડે. તો આ દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક સ્ટ્રેસ લેવલ આવે છે. હવે સ્ટ્રેસ આવે છે એનાથી પૂરું નથી થઈ જતું, ઘણી બધી વસ્તુઓ આપણને ફ્રીમાં મળે છે. પેલી જોઈએ તો blood pressure, diabetes, thyroid, cholesterol, આ ચાર વસ્તુ છે અત્યારે ખૂબ જ નાની ઉંમરમાં અને એકદમ દર દસ વ્યક્તિએ પાંચ વ્યક્તિને આ વસ્તુ હોય છે. તો આપણને ઘણી વખત એવું થાય કે આટલું હેલ્ધી વ્યક્તિ સરસ, આ તો યોગ કરે છે, વોકિંગ કરે છે, હેલ્થ પ્રત્યે ધ્યાન રાખે છે, ક્યાંક ને ક્યાંક સ્ટ્રેસ લેવલ એમનું વધારે હોય, આખો દી ચિંતા તણાવમાં રહેતા હોય તો પણ આ વસ્તુ થઈ શકે છે. માટે સ્ટ્રેસ છે એ માનસિક રીતે તો હેરાન કરે જ છે, શારીરિક રીતે પણ આપણી ઊંઘને હેરાન કરી નાખે છે. આપણા વજન ઉપર કાં વજન વધારે વધવા માંડે છે કાં ઘટવા માંડે છે, આપણા વાળને અસર થાય છે, આપણી ચામડીને અસર થાય છે. તો આ એક ખોટી વાત છે, ખરાબ વાત છે. તો એની સામે હવે એક સરસ મજાનું હથિયાર છે પ્રાણાયામ. તો પ્રાણાયામ આપણને કઈ રીતે હેલ્પફુલ થશે, સ્ટ્રેસ સામે કઈ રીતે લડી શકીએ, ચલો આજે આપણે એ પણ જોઈ લઈએ. પ્રાણાયામ એટલે શ્વાસ સાથે જોડાવાનો માર્ગ. હવે આપણે બધા શ્વાસ તો લઈએ જ છે, પરંતુ પૂરી એકાગ્રતાથી તેના ઉપર ધ્યાન આપતા નથી. તો બસ માત્ર આપણા સ્વાસ્થ્ય માટે, આપણે સ્વસ્થ રહી શકીએ તેના માટે દસ મિનિટ પ્રાણાયામ માટે સમય કાઢવાનો છે. હવે અનુલોમ વિલોમ પ્રાણાયામ કરી શકો, માનસિક શાંતિ માટે તમે બ્રાહ્મણી પ્રાણાયામ કરી શકો. આ બંને પ્રાણાયામ છે કોઈ પણ વ્યક્તિ ક્યારેય પણ અને ગમે તે પ્રકૃતિ, વાત પિત્ત કફ હોય તો પણ આ આસાનીથી કરી શકે છે. હવે આટલો સમય પણ તમે કાઢી શકતા નથી, તમે કામમાં વ્યસ્ત રહ્યો છો, તમારે ઓફિસમાં ટાઈમ નથી મળતો, મુસાફરીમાં છો, ઘેરે એટલું કામ હોય છે, તો સિમ્પલ બ્રિધિંગ ટેકનિક, જે માત્ર શ્વાસ લેવાનો જ છે પરંતુ તેના ઉપર ધ્યાન આપવાનું છે, એનાથી પણ તમે માનસિક શાંતિ લઈ શકશો અને લાંબુ જીવન, સ્વસ્થ જીવન જીવી શકશો. કઈ રીતે? લાંબો ઊંડો શ્વાસ લેવાનો છે. પહેલી વખત આપણે ધીમે ધીમે નાકેથી જ છોડશું, પણ લાંબો ઊંડો લીધો અને એનાથી ડબલ ટાઈમિંગમાં શ્વાસને છોડવાનો છે. જો ધીરે ધીરે શ્વાસ ભરીએ અને હવે ધીમે ધીમે નાકેથી છોડીએ.
આ તમે સિમ્પલ રસોઈ કરતા, સ્કૂટર ચલાવતા કે લેપટોપ પર કામ કરતા પણ કરી શકો. હવે બીજી ટેકનિક છે, ધીમે ધીમે તમે નાકેથી શ્વાસ લીધો અને હવે મોઢેથી ફૂંક મારવાની છે. જેટલા તમે લાંબા ઊંડા શ્વાસ છોડશો, લેશો, એટલું જ તમારું સ્વાસ્થ્ય છે લાંબા સમય સુધી સારું રહેશે. તો આશા રાખું છું કે દસ મિનિટ પણ તમે જો તમારા સ્વાસ્થ્ય માટે, તમારી જાત માટે કાઢી શકો તો બસ છે.
અહીં
સ્ટ્રેસ વર્સિસ પ્રાણાયામમાં કોની જીત થઈ એ તમારે કહેવાની જરૂર જ નથી, ચોક્કસથી તમને ખબર પડી જ ગઈ હશે. તો આપણે શ્વાસ પર ધ્યાન આપી ધીમેથી સ્ટ્રેસને નમ્રતાપૂર્વક નમસ્કાર કરી અને આવજો કહી દઈએ અને ફરી મળીશું નવા જ કોઈ વિષય સાથે. ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.